આયોજન છે?
અમે લોકોએ એક કિડ્સ ફિએસ્ટા કરી એક એક્ઝિબિશન કર્યું છે. એક્ઝિબિશનનો મિનિંગ અત્યારે એવો છે કે જે સાયન્સ ફેર મોટા કિડ્સ કરે છે, તો ઈચ કિડ્સ છે જે 5 વર્ષથી લઈને 6 વર્ષના બાળકોએ રેડી કર્યું છે. મોડેલ પેરેન્ટ સાથે એને સાથે રહી અને મોડેલ તૈયાર કર્યા છે. એ પછી એ જ મોડેલનું એ લોકો એક્સપ્લેનેશન ઇન ઇંગ્લિશમાં કરે છે. એમાં તમે મોડેલ જોઈ શકશો તો સોલાર સિસ્ટમ છે, આપણી સિઝન્સ છે, અરાઉન્ડ જેટલું બી સરાઉન્ડિંગ આપણે જોઈએ છીએ અને જે આપણી રોજબરોજ આપણી લાઈફમાં જે યુઝફુલ થાય છે એ જ વિષય કર્યું છે. અને એ બધાને બધાને સમજાવે છે કે આ અમારું પ્રોજેક્ટ છે, આ આવું થઈ શકે, આ આવું થઈ શકે છે, આ આવું થઈ શકે છે. જેમાંથી આ એજના બાળકો એવા છે કે જે પહેલી વાર દુનિયાને એને બધાને ફેસ કરે છે, તો એનો સ્ટેજ ફિયર દૂર થાય છે અને એ કોન્ફિડન્ટલી બધાય કમ્યુનિકેટ કરી શકે છે. Thank you so.
Good morning, sir. Good morning, ma'am. My name is Rahi Nandasana. I am studying in senior KG. My project name is Living Thing and Non-Living Thing. Living thing can move on their own. Non-living thing cannot move on their own. Living things grow with time. Non-living things do not grow with time. Living things add to breathe. Non-living things do not add to breathe. Human, plants and animals are example of living things. Bed, chair, table, fan are example of non-living things. Thank you.
What's your name?
Rahi Nandasana.